સૌને નમસ્કાર. ગામમાંથી ઉપસ્થિત સર્વ વાલીગણ, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સર્વ નાના મોટા સૌ કોઈ ગામમાંથી પધારેલા, આજના દિવસ માટે તમે અમારી શાળા માટે મહેમાન ગણાવ. ખાસ કરીને વર્ષની અંદર બે વખત 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ આપણે અહીંયા ઉપસ્થિત થતા હોઈએ છીએ. આખો કાર્યક્રમ આપણે નિહાળ્યો. કાર્યક્રમની અંદર બાળકોએ પોતાની ક્ષમતા મુજબ જે કાર્યક્રમો રજૂ કર્યા છે એ ખરેખર કાબેલિયત દાદ છે. સાથે સાથે નાના બાળકોને સ્ટેપ બાય સ્ટેપ કાર્યક્રમની અંદર ઇન્વોલ્વ કરવા ખૂબ જ અઘરી બાબત છે. કાર્યક્રમના અંતમાં સમય પણ ઘણો બધો થઈ ગયો છે, સાથે બધા બેઠા છો તો થોડી વાતો કરીએ આપણે કે શાળાની અંદર ઘણી બધી વિશેષ પ્રવૃત્તિઓ ચાલુ છે. વિજ્ઞાન મેળો છે, એકમ કસોટી છે, પે સેન્ટરની અંદર કોઈ નાની મોટી સ્પર્ધા હોય તો એ સ્પર્ધામાં પણ અમે આપણી શાળાના તમામ બાળકોને ઇન્વોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. મૂળ દ્વારકા પણ ખોખોની ટીમ રમવા માટે આપણે સિલેક્ટ થયેલા. ત્યાર પછી ડોળાસાની અંદર પણ અમે છોકરીઓને રમવા માટે લઈ ગયેલા. શાળાની અંદર ભણતા જે બાળકો અને સરકાર તરફથી જે પરીક્ષાઓ લેવામાં આવે છે, સીઈટીની પરીક્ષા, પાંચમા ધોરણમાંથી પાસ થઈ બાળક છઠ્ઠા ધોરણમાં આવે અને પરીક્ષા આપતો થાય, પરીક્ષાનો મહાવરો થાય, પરીક્ષામાં પાસ થાય ન પાસ થાય એ પછીની વાત છે, પણ પરીક્ષા આપવી એ સૌથી પહેલું પગથિયું છે. એનો જે ડર છે પરીક્ષાનો, એ ડર છે એ નીકળી જાય છે. તો સીઈટીની અંદર આપણી શાળામાંથી પાંચ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. એને દર વર્ષે 5000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એનએમએમએસ અને જ્ઞાન સાધનાની અંદર પણ આપણી શાળામાંથી વિદ્યાર્થીઓ પાસ થયા છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા પણ છે, બરાબર? એનું પણ અમે શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. તાળી પાડશો એના માટે, કારણ કે એનએમએમએસની પરીક્ષા એ મોટા વિદ્યાર્થીઓને યુપીએસસી અને જીપીએસસી પાસ કરવા સમાન છે. બાળકની અંદર એક પ્રકારનો એટીટ્યૂડ અને બાળક છે એ પરીક્ષા આપવા માટે પોતાનો અભિગમ પરીક્ષામાં કેવી રીતે રજૂ કરે એ પણ આની ઉપરથી ખ્યાલ આવે છે.
આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, વચ્ચેના સમયની અંદર સરકારી શાળાઓ છે એણે પોતાની ગુણવત્તામાં થોડોક ઘટાડો હતો, પણ હાલને તબક્કે સરકારી શાળાઓ છે એ શ્રેષ્ઠ શાળાઓ છે. 10મા અને 12મા ધોરણનું પરિણામ આવે ત્યારે તમે લોકો ખાસ એક માર્ક કરજો, સરકારી શાળાના જ વિદ્યાર્થીઓ પ્રથમ હશે. તમને એવું થવું જોઈએ કે સાહેબ, એવું શા માટે? તો એના માટેનું એક સચોટ કારણ છે કે સરકારી શિક્ષકો છે એ જે કઠિન બિંદુ છે ભણવા તરફના એને સરળતા તરફ લઈ જાય છે. એટલે શિક્ષકોને હાલની તકે પણ તાલીમ આપવામાં આવે છે, બે બે દિવસની તાલીમ આપવામાં આવે છે. જીસીઆરટી ગાંધીનગર દ્વારા જે અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવામાં આવે છે એ સીધો શિક્ષક સુધી આવે છે અને શિક્ષકથી વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આપણા 6, 7 ને 8ની અંદર આપણી શાળાની અંદર ડિજિટલ બોર્ડ પણ આપવામાં આવ્યા છે. સાથે સાથે એનર્જી પ્લાન્ટ આપ ઉપર જોઈ શકો છો કે એનર્જી પ્લાન્ટ પણ આપણી શાળાને આપવામાં આવ્યો છે. સાથે ફાયર સેફ્ટીની પણ સુવિધા આપવામાં આવી છે. અને બીજી એક ગૌરવભરી વાત એ છે કે ધોરણ 6, 7, 8ની અંદર આ જે પરીક્ષાઓની તૈયારી છે એ 1 કલાકના સમયમાં કરાવવામાં આવે છે. બાળકોને પૂછજો તમે, બાળકો 10 વાગે આવી જાય છે અને 11 વાગે શાળા શરૂ થાય ત્યાં સુધીમાં એ ઘણું બધું કરે છે. સ્માર્ટ બોર્ડની અંદર ક્વેશ્ચન માર્ક, એમસીક્યુ આ બધું કરે છે. ખાસ કરીને સરકારી શાળાની અંદર પહેલા ધોરણથી બાળકને તમે ભણવા માટે મૂકો. ઘણા વાલી એવું વિચારે છે કે ભાઈ, બીજે ફ્રી છે, આરટીઈ અંતર્ગત બધું ફ્રી છે, તો અહીંયા કોઈ પાસેથી 5 રૂપિયા પણ લેવામાં નથી આવતા. બીજી એક વાત કરું છું તમને કે તમામે તમામ બાળકોની શિષ્યવૃત્તિ એક જ મહિના દિવસમાં જિલ્લામાંથી નખાઈ જશે. એની કામગીરી પણ આપણે પૂર્ણ કરી દીધી છે. એટલે સરકારી શાળા વિશેનો જે તમારી અંદર ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે એટલે મારે કહેવું પડે છે કે સરકારી શાળા વિશેનો જે તમારો અભિગમ છે એને તમારે ભૂલવો પડશે અને સરકારી શાળા તરફ વળો, તમારા બાળકોને બાલવાટિકાની અંદર મૂકો. અમારા બાલવાટિકાના બાળકો છે એની ક્યારેક તમે મુલાકાત લેજો, સાદા શબ્દોને બધું એને વાંચતા આવડે છે. પહેલા ધોરણની અંદર બાળકો અભ્યાસક્રમ મુજબ કામ કરે છે, એના પછીના ધોરણ છે. અને બીજી એક મહત્ત્વની બાબત એ છે કે શિક્ષકો વિષય પ્રમાણે કામ કરે છે.
દાખલા તરીકે ગણિતનો શિક્ષક છે તો ગણિત જ ભણાવશે, બાળકને પૂરેપૂરો ન્યાય મળે. ગુજરાતીના શિક્ષક છે તો બધા ધોરણમાં ગુજરાતી ભણાવશે, કારણ કે એ વિષય ઉપર એની પકડ છે, એ વિષયની અંદર એ શિક્ષક ભણ્યા છે, પરીક્ષા પાસ કરીને આવ્યા છે. એટલે તમારા બાળકોને ત્રણ ત્રણ ચાર ચાર શિક્ષકોનો લાભ મળે છે. અન્ય શાળાઓમાં તમે તપાસ કરજો, અન્ય શાળાઓની અંદર તમે તપાસ કરજો તો એક શિક્ષક છે એ બધા વિષયો ભણાવતો હશે. એટલે ખાસ કરીને આચાર્ય તરીકે આપ સૌને હું અનુરોધ કરું છું કે ભાઈ, આવનારા સમયની અંદર અમે સ્કૂલને શ્રેષ્ઠ કક્ષાએ લઈ જવા માટેના પ્રયત્ન ચાલુ છે અમારા. અને બીજી આપણા માટે ખુશીની વાત એ છે કે એનએમએમએસની પરીક્ષાની અંદર ગીર સોમનાથની અંદર કોડીનાર તાલુકાની અંદર Kadodara પ્રાથમિક શાળા પ્રથમ હતી. એના માટે.